સુરત કોસાડ ડેપો ખાતે સિટી બસ રિપેરિંગ માટે આવી હતી. બસમાં કેટલીક ટેકનિકલ ખામી સર્જાઈ હોવાના કારણે બસને પોશાડ ડેપોના વર્કશોપમાં મોકલવામાં આવી હતી. બસનું રિપેરિંગનું કામ પૂર્ણ થઈ ગયા બાદ બસના ડ્રાઈવર દ્વારા તેને આજે વેસુ ડેપો ખાતે લઈ જવામાં આવી રહી હતી. તે દરમિયાન જ એકાએક આગ લાગવાની ઘટના બની હતી. ગાડીમાંથી ધુમાડા નીકળતાની સાથે જ ડ્રાઈવરે બસને રોડની સાઈડ પર મૂકી દીધી હતી. જોત જોતામાં બસ આખે આખી સળગીને ખાખ થઈ ગઈ હતી. બસમાં આગ જબરજસ્ત રીતે લાગી હતી. આખે આખી બસ આગની લપેટમાં આવી જતા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા. ફાયર વિભાગ ઘટના સ્થળ ઉપર પહોંચે તે પહેલા જ આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. અધિકારીના જણાવ્યા પ્રમાણે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જો કોઈ પેસેન્જર અંદર હોત તો આજે સિટી બસમાં મુસાફરી કરનાર મુસાફરોના જીવ જોખમમાં મુકાઈ ગયા હોત. સિટી બસના ચાલકોએ અને કોર્પોરેશનના અધિકારીઓએ આવી બસોની સ્થિતિ અંગે ગંભીરતા લેવી જોઈએ.